Junagadhમાં ધોધમાર વરસાદથી માણાવદર પાણી પાણી થયું છે. માણાવદરમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો સામે આવ્યા છે. માણાવદરના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak પર આ માણાવદરના આકાશી દ્રશ્યો. માણાવદરનો રસાલા ડેમ છલકાયો છે. રસાલા ડેમના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. માણાવદરની જીવાદોરી સમાન આ રસાલા ડેમ છલકાયો છે. સતત વરસાદના પગલે પાણી ફરી વળ્યા છે. પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આપ આ આકાશી દ્રશ્યો જોઈ રહ્યા છો. માણાવદરના આ આકાશી દ્રશ્યો છે, જ્યાં પૂરું માણાવદર પાણી જ પાણી જોવા મળ્યું છે. જળમગ્ન થયું છે. રસાલા ડેમ ઓવરફ્લો થયો છે.
જુનાગઢ શહેર તેમજ જિલ્લાની અંદર અવિરત 2 થી 3 દિવસથી વરસાદ પડી રહ્યો છે, ત્યારે આપણે મુલાકાત લીધી માણાવદરની. માણાવદરનો રસાલા ડેમ છે તે પાંચમી વખત ઓવરફ્લો થયો છે. આ પાણી છે બધું તે બાટવા ખારા ડેમમાં જતું હોય છે. બાટવા ખારા ડેમમાંથી જે પાણી છોડવામાં આવે છે ત્યારે ખાટલા, કોરવાવ, સમેગા સહિતના અનેક જે ગામો છે તે પ્રભાવિત થાય છે. જો વાત કરવામાં આવે તો વધુ વરસાદી માહોલ છે અને વરસાદના લીધે જોઈએ તો ઘેડ પંથકમાં પણ સંપૂર્ણ જળબંબાકાર છે. અશોક બારોટ, ઝી મીડિયા, જુનાગઢ.